નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે પેશન એજ્યુકેશનમાં. આજે આપણે થોડાક વિડીયો સવાલના જવાબ જોઈશું. હું સરકારી કંપનીમાં કામ કરું છું. I work in government company. હું એક વિદ્યાર્થી છું. I am a student. मैं एक छात्र हूँ. मैं अपना खुद का व्यवसाय चलाता हूँ. I run my own business. હું બેંકમાં કામ કરું છું. I work in a bank. હું શિક્ષક છું. I am a teacher. હું અત્યારે બેરોજગાર છું. I am unemployed at the moment. હું સરકારી નોકરીની તૈયારી કરી રહ્યો છું. I am preparing for government job. હું નોકરી શોધી રહ્યો છું. I am looking for a job. હું હવે નિવૃત્ત થયો છું. I am retired now. Thank you for watching. મારા વિડીયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો.